મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ કોમર્સ ખાતે વિવિધ ડેઝની ઉજવણી ચાલી રહી છે. તે જ અંતર્ગત ફોર્મલ ડેની ઉજવણી કરવામાં આવી કે જેમાં એમએસ યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ ફોર્મલ કપડાં પહેરીને યુનિવર્સિટી ખાતે પહોંચ્યા હતા. એકબીજા સાથે સેલ્ફી પડાવીને ફોર્મલ ડેની તેઓ દ્વારા ઉજવણી કરવામાં આવી.
ફેકલ્ટી ઓફ કોમર્સમાં ફેકલ્ટી ઓફ કોમર્સના વિદ્યાર્થીઓ દ્વારા ફર્સ્ટ યર, સેકન્ડ યર અને થર્ડ યરના મેજોરિટી સ્ટુડન્ટ્સ દ્વારા જે ડે સેલિબ્રેશન છે તે ફેકલ્ટી ઓફ કોમર્સમાં કરવામાં આવી રહ્યું છે. આજરોજ 7 માર્ચ શુક્રવારના દિવસે ફેકલ્ટી ઓફ કોમર્સ ખાતે જે છે ફોર્મલ ડે, એક્ઝિક્યુટિવ ડેનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. ફેકલ્ટી ઓફ કોમર્સના વિદ્યાર્થીઓની વાત કરી રહ્યો છું, એ બોયઝ હોય કે ગર્લ્સ હોય, દરેક લોકો અહીં આવ્યા છે ફોર્મલ જે એ લોકોનું ડ્રેસઅપ છે તે પહેરીને અને ફોર્મલ ક્લોથ્સ વેર કર્યા છે. દરેક વિદ્યાર્થીઓ એક સાથે એકબીજા જોડે મળીને જે ફોટો છે તે ક્લિક કરાવી રહ્યા છે અને એક મેમરીઝ પણ અહીં ક્રિએટ કરી રહ્યા છે. તો કેમ્પસની અંદર એક જે વાતાવરણ છે એન્જોયમેન્ટનું તે જોવા મળી રહ્યું છે અને વિદ્યાર્થીઓ પણ આનાથી કંઈક ને કંઈક હેપી છે. તો દરેક વિદ્યાર્થીઓને હું અપીલ કરીશ કે આવનાર સમયમાં બોલિવૂડ ડે 8 માર્ચે યોજનાર છે, એના પછી જે છે 10 માર્ચે ટ્રેડિશનલ ડે અને 11 માર્ચે જે સિગ્નેચર ડે છે તે ઉજવવામાં આવશે. એના પછી 12 માર્ચે ધૂળેટીનું સેલિબ્રેશન ફેકલ્ટી ખાતે કરવામાં આવશે. તો દરેક ફેકલ્ટીને મોટી સંખ્યામાં જોડાવા હું વિનંતી કરું છું.
આપણો પરિચય?
Pankaj Jaiswal, FR commerce faculty.
अच्छा लग रहा है हमें, हमारे कॉलेज में ये डे सेलिब्रेशन हो रहा है, हमें न्यू न्यू चीज़ें जानने मिल रही है, अच्छे नए क्लोज फ्रेंड्स बन रहे हैं हमारे से। पंकज सर ने ये सब कुछ सेलिब्रेट किया, धुलेटी सेलिब्रेशन होने वाला है, ट्रेडिशनल डे है, हमको एक्सपीरियंस अच्छा मिल रहा है और हमें नए कल्चर के बारे में जानना मिल रहा है। तो thank you so much.
આપકા નામ?
Anjali Saluja.